આ બાબતે કોઈ એક્શન પ્લાન બનાવો કે અત્યારે અત્યંત અનિવાર્ય છે સાંભળો સાંભળો જે નશાખોરીની તમે વાત કરો છો પરંતુ એ બુટલેગરો પાસેથી જે હપ્તા લેવાય એમાંથી તો આપણા પોલીસ સ્ટેશન ચાલે છે જે બુટલેગરોને પાળી પોષીને આપણે મોટા કર્યા છે એમને ગુંડા બનાવ્યા છે કે આપણે અવરું મોટું વ્રટવૃક્ષ બનાવ્યું છે તો વૃક્ષના મૂળિયામાં જ આપણે પ્રહાર કરશું તો પોલીસ સ્ટેશન કેમ ના ચાલશે પૈસા હપ્તાના ક્યાંથી આવશે તમે ડાળો એ રીતે કાપવાની છે કોઈ એક ગરીબ અને સામાન્ય વર્ગનો વ્યક્તિ હોય જેમાં બોલવાની ક્ષમતા ના હોય એવા લોકોને પકડો એવા લોકોના વરઘોડા કાઢો એવા લોકોના ટાંટિયા તોડી નાખો અને સોશિયલ મીડિયામાં એ મુદ્દાને છવાઈ દેવાનો એમાં શું મોટી વાત અને વધુમાં કંઈ ઘટતું હોય તો જે વિધાનસભા આપણે કાયદો વ્યવસ્થા સુદૃઢ બનાવવા માટે રાખી છે લોકોની સુખાકારી માટે જે કાયદાઓ બનાવવાના છે ત્યાં આપણે એક હોળી ધૂળેટીનું

જેટલા પણ ગુનેગારો છે મુકલેગરો છે જગન્ય અપરાધો કરવા વાળા છે તમામ લિસ્ટ બનાવીને આપણને આપો આપણી પાસે ઓલરેડી લિસ્ટ છે કે કયા વિસ્તારમાં કયા કેટલો દારૂ વેચે છે કેટલો હપ્તો આવે છે કયા કયા ગુનાઓ સાથે સંકળાયેલા છે તાલુકા કક્ષાના જિલ્લા કક્ષાના કેટલા મંત્રીઓ છે જે આ ગુનેગારોને સાચવે છે એનું લિસ્ટ આપણી પાસે છે જ પણ આ તો આપણે લોકો મૂર્ખ બનાવવાના છે કે ભાઈ લિસ્ટ જારી કરો અને લિસ્ટના આધારે પછી કેટલા ઉપર એક્શન લઈએ તો આપણા હાથમાં જ છે ને એટલે આવું બધું ચાલવા દેવાનું